ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે મગફળી સહિતના પાકોની ટેકાના ભાવની નોંધણી માટે ખેડૂતો છેલ્લા 3 દિવસથી કતારમાં ઊભા છે. એક જ કોમ્પ્યુટર અને નેટ સમસ્યાને કારણે મુશ્કેલીઓ વધી રહી છે. ખેડૂતો વધારાનું કોમ્પ્યુટર મૂકવાની માંગ કરી રહ્યા છે.
જી, તમારું નામ?
મારું નામ બાલુભાઈ રાઠોડ, સુત્રાપાડા તાલુકો, ગામ પસનાવડા, પસના ગામના ઉપસરપંચ અને ખેડૂત આગેવાન છું. અમારા ગામની વસ્તી 12,000ની છે. 80% લોકો ખેતી ઉપર પોતાનું જીવન ગુજારે છે. અત્યારે અમારા ગામમાં ફક્ત કોમ્પ્યુટર એક જ છે, તો બીજું કોમ્પ્યુટર આપવાની અમે માગણી કરીએ છીએ. બીજું કે આ મગફળી નોંધમાં 7 12 8 નકલું તો બરાબર છે, પણ જે ફિંગરપ્રિન્ટ છે એ ન લેવા જોઈએ, કારણ કે ફિંગરપ્રિન્ટ માટે વૃદ્ધ માણસો, બહેરા માણસો એને તકલીફ થાય અને લાઇનમાં કલાકો કલાક ઊભું રહેવું પડે, તો એ ફિંગરપ્રિન્ટ નાબૂદ કરે એવી મારી માગણી છે.
જી, પરિચય આપનો?
મારું નામ જાદવ હરીશી, ગામ પ્રશ્નાવડા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. હાલ અત્યારે જે ખરીફ માંડવીની સિઝન ટેકાના ભાવની ખરીદી અનુલક્ષીને જે ગામ દીઠ પ્રશ્નાવડા ગામમાં એક જ અત્યારે વીસી ચાલુ છે, જે પહેલી તારીખથી માંડીને 15 તારીખ સુધી સરકારના નિયમ અનુસાર જે ટેકાના ભાવની અરજી કરવાની છે, તે હાલ અમારા ગામમાં 28 તારીખથી જે કનેક્ટિવિટી એકદમ નબળું છે, જેને કારણે 28 તારીખથી અમે સવારના સાંજ સુધી અહીંયા વીસીમાં અમે પંચાયત જે ગામ પંચાયતમાં વીસી છે ત્યાં અમે સવારના માટે સાંજ સુધી નકલ માટે ઊભીએ છે, જેનું કનેક્ટિવિટી નથી આવતું. અમે સરકારને અનુલક્ષીને એટલું કહેવા માગીએ છીએ કે સરકાર ગામ ગામ દીઠ 4થી 5 વીસી આપે એવી મારી નમ્ર વિનંતી સરકારશ્રીને છે.